Amreli માં સિંહોના શંકાસ્પદ મોતની ઘટનાને લઈને વન વિભાગ દોડતું થયું છે અને ગાંધીનગરથી વન વિભાગના અધિકારીઓએ ગીર અમરેલીમાં તપાસ માટે ધામા નાખ્યા છે. ગાંધીનગરથી Principal Chief Conservator of Forest Officer Jaypalsinh, જૂનાગઢના સીએફ રામરતન નાલા સહિતના અધિકારીઓએ અમરેલીની મુલાકાત લીધી. તેઓ જાફરાબાદ રેન્જની બાદ રાજુલાના ઝાંઝરડા એનિમલ કેર સેન્ટર પહોંચ્યા. રાજ્યમાં અમરેલી જિલ્લામાં સૌથી વધુ સિંહોની સંખ્યા છે અને અમરેલી પંથકમાં જ સિંહોના સૌથી વધુ શંકાસ્પદ મોતની ઘટના બની છે, ત્યારે વન વિભાગની ઊંઘ ઉડી. આ તપાસ ટીમ ગીર પૂર્વ અને શેત્રુંજી ડિવિઝનમાં કેટલાક સિંહોના મોત, કેટલા બીમાર અંગે તપાસ હાથ ધરી શકે છે. અમરેલીના જાફરાબાદમાં ત્રણ જેટલા સિંહ બાળના મોત થયા, ત્યારે સિંહ બાળને બચાવવા માટે પ્રયાસ શરૂ થયા છે. એનિમિયા અને નિમોનિયાના કારણે સિંહોના મોત થયાનો પ્રાથમિક રિપોર્ટ જાહેર કરાયો, ત્યારે સિંહોના વધતા મોત સિંહ પ્રેમીઓમાં ચિંતા ઉપજાવે તેવા છે. ત્યારે રાજુલા, સાવરકુંડલા અને ખાંભા વિસ્તારમાં મોટી સંખ્યામાં મોત થયા, તેમનો પણ ખુલાસો કરવા સિંહ પ્રેમીઓની માંગ છે.